નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. હવે એક્શનમાં મોદી, શું ટ્રમ્પે ખોટો ટાર્ગેટ પસંદ કર્યો? ટ્રમ્પ વાત કરવા તૈયાર નથી. પીએમ મોદીએ રશિયા ચીન સાથે મળીને પ્લાન એક્ટિવેટ કર્યો, અમેરિકાનો દાવ ઊંધો પડ્યો. પહેલા પચાસ ટકા ટેરિફ અને પછી વેપાર સોદા પર વાતચીત કરવાનો ઇનકાર. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું આ વલણ જોઈને પીએમ મોદીએ પણ તેમના તેવર બદલવા શરૂ કરી દીધા છે. મોદીએ સાત ઓગસ્ટે કહ્યું હતું કે મોટી કિંમત ચૂકવવા માટે તૈયાર છું. એ જ દિવસે બ્રાઝિલના રાષ્ટ્રપતિ સાથે વાત કરી. આઠ ઓગસ્ટે રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે વાત કરી અને ટૂંક સમયમાં તેઓ ચીનની મુલાકાત પણ કરી શકે છે. ટ્રમ્પના ટેરિફ પર પીએમ મોદીનો પ્લાન શું છે અને શું ચીન રશિયા સાથે મળીને અમેરિકાને પાઠ ભણાવી શકે છે ભારત? જાણીશું આજના એક્સપ્લેનરમાં. સવાલ એક, ટ્રમ્પના પચાસ ટકા ટેરિફના બદલામાં ભારતે શું જવાબ આપ્યો? જવાબ, ત્રીસ જુલાઈએ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લાદવાની વાત કરી હતી, જે સાત ઓગસ્ટથી અમલમાં આવી ગયો. એ પછી છ ઓગસ્ટે ટ્રમ્પે ભારત પર પચીસ ટકા વધારાના ટેરિફ લગાવવાની જાહેરાત કરી, જે એકવીસ ઓગસ્ટથી અમલમાં આવશે, એટલે કે હવે ભારત પર કુલ પચાસ ટકા ટેરિફ લાગી ગયો છે. ટ્રમ્પે એ પણ કહ્યું હતું કે હજુ ઘણું બધું થવાનું બાકી છે, ઘણા સેકન્ડરી સેન્કશન્સ આવવાના છે. ભારતીય વિદેશ મંત્રાલયે ટ્રમ્પના નિર્ણયને ખોટો ગણાવતા કહ્યું, અમે એકસો ચાલીસ કરોડ ભારતીયોની ઉર્જા સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તેલ ખરીદીએ છીએ. અમેરિકાનું ટેરિફ અન્યાયી અને ખોટું પગલું છે. ભારત તેના રાષ્ટ્રીય હિતોની રક્ષા માટે દરેક જરૂરી પગલાં લેશે. સાત ઓગસ્ટે પીએમ મોદીએ પણ કહ્યું, ભારત તેના ખેડૂતો, પશુપાલકો અને માછીમાર ભાઈ બહેનોના હિતો સાથે ક્યારેય સમજૂતી કરશે નહીં. હું જાણું છું કે વ્યક્તિગત રીતે મારે ખૂબ મોટી કિંમત ચૂકવવી પડશે, પરંતુ હું એના માટે તૈયાર છું. આ નિવેદનોથી સંકેત મળે છે કે હવે ભારત ટ્રમ્પના ટેરિફનો જવાબ આપવાની વ્યૂહરચના પર કામ કરી રહ્યું છે. સવાલ બે, ટ્રમ્પના ટેરિફના બદલામાં પીએમ મોદીનો નવો એક્શન પ્લાન શું છે? જવાબ, ટ્રમ્પ વેપાર ઉપરાંત કૂટનીતિક કારણોસર પણ ભારત પર દબાણ બનાવી રહ્યા છે.
તેઓ ઈચ્છે છે કે ભારત રશિયા પાસેથી હથિયાર અને તેલ ખરીદવાને બદલે અમેરિકા પાસેથી ખરીદે. તેમજ એકત્રીસ જુલાઈએ ટ્રમ્પે કહ્યું હતું, ટેરિફનું કારણ બ્રિક્સ પણ છે. આ ગ્રુપ અમેરિકા વિરુદ્ધ છે, ભારત પણ તેનો હિસ્સો છે. ભારત ઉપરાંત ચીન અને બ્રાઝિલ જેવા બ્રિક્સ દેશોએ પણ અમેરિકા સાથે સમજૂતી કરવાનો ઇનકાર કર્યો છે. અમેરિકાએ ચીન પર ત્રીસ ટકા ટેરિફ લગાવ્યો તો તેણે પણ જવાબી ટેરિફ લગાવવાની વાત કરી છે. તો બ્રાઝિલે ટ્રમ્પના પચાસ ટકા ટેરિફની જાહેરાત પછી અમેરિકા સાથે સમજૂતી પર વાત કરી નથી. એક્સપર્ટ્સના મતે તેના જવાબમાં ભારત રશિયા અને અન્ય બ્રિક્સ દેશો સાથે મળીને બે રીતે કામ કરશે. બ્રિક્સ દેશો સાથે લોકલ કરન્સીમાં વેપાર. બે હજાર છમાં ભારત, બ્રાઝિલ, રશિયા અને ચીને મળીને આ ગ્રુપ બનાવ્યું હતું. બે હજાર દસમાં એમાં સાઉથ આફ્રિકા જોડાયા પછી એનું નામ બ્રિક્સ થયું. હાલમાં એમાં કુલ અગિયાર દેશો સામેલ છે. ના પ્રોફેસર અને વિદેશી મામલાઓના જાણકાર રાજન કુમારના મતે ટ્રમ્પને લાગે છે કે ભારતનેથી અલગ કરી શકાય છે, જે ભારત ક્યારેય કરશે નહીં. રશિયા અને ચીનનો પંચાણું ટકા વેપાર રશિયન કરન્સી રૂબલમાં થાય છે. ભારત પણ રશિયા સાથે લોકલ કરન્સીમાં વેપાર કરે છે. હવે તે ચીન, બ્રાઝિલ અને સાઉથ આફ્રિકા સાથે મળીને એક કોમન વેપાર મિકેનિઝમ બનાવી શકે છે. ઇકોનોમિક એક્સપર્ટ શરદ કોહલીના મતે બ્રિક્સ દેશો આપસમાં વેપાર કરવા માટે કોઈ કોમન કરન્સી લાવી શકે છે. આ અમેરિકી ડોલર માટે મોટો આંચકો હશે. હાલમાં વિશ્વનો સાઠ ટકા વેપાર ડોલરમાં થાય છે. જો કે બ્રિક્સ દેશો સંપૂર્ણપણે ડોલર પર આધારિત રહેવા માંગતા નથી, જેથી યુદ્ધ જેવા સમયમાં વિદેશી બેંકો તેમના પૈસા ફસાવી ન શકે. અમેરિકાને બદલે રશિયા સાથે વેપાર ચાલુ રાખવો. શરદ કોહલી કહે છે, ભારત રશિયા પાસેથી તેલની ખરીદી ચાલુ રાખશે, કારણ કે આ તેની જરૂરિયાતો પૂરી કરવા માટે જરૂરી છે. બે હજાર અઢારમાં અમેરિકાએ ભારતને ઈરાન અને વેનેઝુએલા પાસેથી તેલ લેવાનું બંધ કરવા કહ્યું હતું. મે બે હજાર ઓગણીસમાં ભારતે આ માગ માની લીધી હતી, પરંતુ હવે તેની જરૂરિયાતો વધી ગઈ છે તેમજ તેને રશિયા પાસેથી સસ્તું તેલ મળી રહ્યું છે. રાજન કુમારના મતે અમેરિકા રશિયા પાસેથી તેલ ન ખરીદવાની વાત માનશે નહીં. જો આમ થયું તો ભારતના રક્ષા પ્રોગ્રામ જોખમમાં આવી જશે. ભારત આ જોખમ લેશે નહીં. હાલમાં ભારત તેની જરૂરિયાતનું પાંત્રીસ ટકા કરતાં વધુ તેલ રશિયા પાસેથી લે છે. છેલ્લા ચાર વર્ષમાં રશિયા પાસેથી ભારતમાં તેલની આયાત વધી છે.
નેશનલ બ્યુરો ઓફ એશિયન રિસર્ચના મતે બે હજાર એકવીસમાં ભારતે રશિયા પાસેથી પ્રતિ દિવસ અડસઠ હજાર બેરલના હિસાબે આઠ અબજ ડોલરનું તેલ આયાત કર્યું હતું, જ્યારે બે હજાર ચોવીસમાં ભારતે રશિયા પાસેથી પ્રતિ દિવસ ઓગણીસ લાખ બેરલ તેલના હિસાબે પાસઠ અબજ ડોલરનું તેલ આયાત કર્યું. ભારત રશિયા પાસેથી મોટી માત્રામાં હથિયાર પણ ખરીદે છે. ડિફેન્સ એક્સપર્ટ રાહુલ બેદીના મતે ભારતના સાઠથી સિત્તેર ટકા હથિયાર રશિયાના આપેલા છે. તે તેમના મેન્ટેનન્સ માટે રશિયા પર આધારિત છે. અમેરિકા ઈચ્છે છે કે રશિયાને બદલે ભારત તેમની પાસેથી હથિયાર ખરીદે, પરંતુ ભારત આમ કરી શકે નહીં. રાજન કુમારના મતે રશિયા ભારતને હથિયાર અને તેની ટેકનોલોજી પણ આપે છે, જ્યારે અમેરિકા આમ કરતું નથી, તેમજ તે ક્યારેય ભારતનું વિશ્વસનીય વ્યૂહાત્મક ભાગીદાર રહ્યું નથી. સવાલ ત્રણ, શું ચીન, બ્રાઝિલ અને રશિયા જેવા દેશો આ પ્લાન માટે તૈયાર છે? જવાબ, પીએમ મોદી રશિયા, ચીન અને બ્રાઝિલના નેતાઓના સંપર્કમાં છે. તેમની તરફથી પણ સકારાત્મક નિવેદનો આવી રહ્યા છે. બ્રાઝિલે કહ્યું, ટ્રમ્પને બદલે પીએમ મોદી સાથે વાત કરીશું. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુલા દા સિલ્વાએ સાત ઓગસ્ટે પીએમ મોદી સાથે ફોન પર વાતચીત કરી. આ દરમિયાન બંને નેતાએ છેલ્લા મહિને પીએમ મોદીની બ્રાઝિલ મુલાકાત પર ચર્ચા કરી, જેમાં તેમણે વેપાર, ઉર્જા અને ડિફેન્સ જેવા મુદ્દાઓ પર સહયોગ વધારવા પર સંમતિ વ્યક્ત કરી હતી. બ્રાઝિલના રાષ્ટ્રપતિ કાર્યાલય મુજબ લુલા અને મોદીએ બે હજાર ત્રીસ સુધીમાં આપસી વાર્ષિક વેપાર વીસ અબજ ડોલરથી વધુ વધારવા પર વાત કરી. બે હજાર ચોવીસમાં બંને દેશો વચ્ચે લગભગ બાર અબજ ડોલરનો વેપાર થયો હતો. પીએમ મોદીએ પણ સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર લખ્યું, લુલા સાથે સારી વાતચીત થઈ. અમે આપસી ભાગીદારી વધારવા માટે પ્રતિબદ્ધ છીએ. આ બધા માટે ફાયદાકારક છે. આ પહેલા છ ઓગસ્ટે લુલાએ ટ્રમ્પ સાથે વાતચીતના પ્રસ્તાવને ઠુકરાવી દીધો હતો. તેમણે કહ્યું, હું ટેરિફ પર વાત કરવા માટે ટ્રમ્પને કોલ કરીશ નહીં. તેના બદલે પીએમ મોદી અને શી જિનપિંગ જેવા નેતાઓ સાથે વાતચીત કરવા માંગુ છું. રશિયન રાષ્ટ્રપતિ પુતિન ભારત આવી રહ્યા છે. પીએમ મોદીએ આઠ ઓગસ્ટે પુતિન સાથે પણ વાત કરી. તેમણે કહ્યું, મારા મિત્ર પ્રેસિડેન્ટ પુતિન સાથે ખૂબ સારી વિગતવાર વાતચીત થઈ. મેં યુક્રેન પરના નવા વિકાસને વહેંચવા માટે તેમને આભાર માન્યો. આ પહેલા સાત ઓગસ્ટે ભારતના અજીત ડોભાલ રશિયા પહોંચ્યા હતા.
ડોભાલે રશિયન રક્ષામંત્રી સર્ગેઈ શોઇગુ સાથે મુલાકાત કર્યા પછી કહ્યું, હવે અમારા ખૂબ સારા સંબંધો બની ગયા છે, જેની અમે કદર કરીએ છીએ. અમારા દેશો વચ્ચે એક મજબૂત ભાગીદારી છે. ચીને અમેરિકાને બુલી કહ્યું, ભારતના વખાણ કર્યા. પીએમ મોદી એકત્રીસ ઓગસ્ટ અને એક સપ્ટેમ્બરે શાંઘાઈ સહયોગ સંગઠન સમિટમાં ભાગ લેવા માટે ચીન જશે. બે હજાર વીસમાં ગલવાન વેલીમાં ભારત ચીન સૈન્ય અથડામણ પછી મોદીની પ્રથમ ચીન મુલાકાત હશે. એ પહેલા તેઓ ત્રીસ ઓગસ્ટે જાપાન પણ જશે. ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લિન જિયાને એક્સ પર એક પોસ્ટમાં કહ્યું, ચીન ભારતીય પીએમ મોદીનું સમિટ માટે સ્વાગત કરે છે. આ પહેલા ચીની રાજદૂત જુ ફેઈહોંગે સાત ઓગસ્ટે અમેરિકાને બુલી કહ્યું હતું. ટ્રમ્પનું નામ લીધા વિના જુએ કહ્યું, ધમકાવનારને એક ઇંચ પણ આપો, એ માઇલ ભરી લેશે. તેમજ તાજેતરમાં ચીનના સરકારી અખબાર ગ્લોબલ ટાઈમ્સે એક લેખ છાપ્યો, જેમાં લખ્યું હતું, પીએમ મોદીની ચીન મુલાકાત બંને દેશો વચ્ચે સહયોગ માટે મોટું પ્લેટફોર્મ હશે. આપસી સહયોગથી બંને દેશોનો વિકાસ થશે. સવાલ ચાર, શું બ્રિક્સ દેશો સાથે મળીને ભારત ટ્રમ્પના ટેરિફથી બચી શકે છે? જવાબ, બે હજાર ચોવીસમાં ભારતે બ્રિક્સ દેશો સાથે કુલ ત્રણસો નવ્વાણું અબજ ડોલરનો વેપાર કર્યો હતો. બે હજાર વીસથી બે હજાર ચોવીસ વચ્ચે એમાં લગભગ બે શૂન્યની વાર્ષિક વૃદ્ધિ થઈ છે. જો કે એમાં ભારતે માત્ર પંચાણું અબજ ડોલરનો સામાન નિકાસ કર્યો, જ્યારે બ્રિક્સ દેશોએ ભારતમાં ત્રણસો ચાર અબજ ડોલરનો સામાન વેચ્યો. એટલે કે ભારતને બસો નવ અબજ ડોલરનું નુકસાન થયું. નિકાસ વધારીને આ નુકસાનને ઘટાડી શકાય છે. આ માટે ભારત સરકાર વીસ હજાર કરોડ રૂપિયાનું નિકાસ પ્રમોશન મિશન શરૂ કરવાની તૈયારી કરી રહી છે. તેના પ્રથમ તબક્કાની શરૂઆત સપ્ટેમ્બર સુધીમાં થઈ શકે છે. એમાં બ્રિક્સ સહિત વિશ્વના અન્ય દેશોમાં ભારતીય સામાનની નિકાસ વધારવા પર ભાર મૂકવામાં આવશે. બે હજાર વીસથી બે હજાર ચોવીસ સુધી રશિયા સાથે ભારતનો વેપાર સૌથી ઝડપથી વધ્યો છે. એમાં આઠ એકની વાર્ષિક વૃદ્ધિ થઈ. ચીન હજુ પણ માં ભારતનું સૌથી મોટું આયાતકાર છે, જો કે ભારતના કુલ આયાતમાં તેનો હિસ્સો બે હજાર વીસના એક છ છથી ઘટીને બે હજાર ચોવીસમાં તેર પોઈન્ટ સાત ટકા રહી ગયો છે. ઇકોનોમિક એક્સપર્ટ શરદ કોહલી કહે છે કે બ્રિક્સ દેશોમાં ખાસ કરીને ચીન સાથે નિકાસ વધારીને ભારત અમેરિકી ટેરિફથી થતા નુકસાનની એક હદ સુધી ભરપાઈ કરી શકે છે.
સ્વિટ્ઝરલેન્ડના International Institute for Management Development એટલે કે માં જીઓપોલિટિક્સના પ્રોફેસર સાયમનના મતે, ભારત તેના સામાનનો માત્ર છઠ્ઠો હિસ્સો અમેરિકાને નિકાસ કરે છે. એમાં સ્માર્ટફોન, હીરા, દવાઓ અને અંતમાં તેલ આવે છે. આ સામાન વેચવા માટે ભારત પાસે અમેરિકા ઉપરાંત બ્રિક્સ અને અન્ય ઘણા દેશોના બજારોના વિકલ્પો છે. ખરેખર ભારત બ્રિક્સ ઉપરાંત અન્ય ઘણા દેશોને પણ સામાન નિકાસ કરે છે. બે હજાર ચોવીસમાં ભારતે યુરોપિયન યુનિયનને ચોસઠ પોઈન્ટ સાત લાખ કરોડ રૂપિયા, બ્રુનેઈ, કંબોડિયા, ઇન્ડોનેશિયા, મલેશિયા જેવા એસિયન દેશોને ચોત્રીસ પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયા, સાઉથ આફ્રિકાને છવ્વીસ પોઈન્ટ બે લાખ કરોડ રૂપિયા ને ચોવીસ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા અને સાઉદી અરબને દસ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયાનો સામાન વેચ્યો હતો. સવાલ પાંચ, ટ્રમ્પે ભારત પર ટેરિફ લગાવવાનું અસલી કારણ શું હતું? જવાબ, ઓપરેશન સિંદૂર પછી ટ્રમ્પે ઘણી વખત ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝફાયરનો દાવો કર્યો હતો, પરંતુ ભારતે એને નકારી કાઢ્યો હતો. પીએમ મોદીએ પણ સ્પષ્ટ કર્યું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આપસી સંમતિથી સીઝફાયર થયું, એમાં કોઈ ત્રીજા દેશની મધ્યસ્થી નહોતી. અમેરિકી મીડિયા બ્લૂમબર્ગના અહેવાલ મુજબ, સીઝફાયર પછી પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે પાંત્રીસ મિનિટની તણાવપૂર્ણ વાતચીત થઈ, જેમાં પીએમ મોદીએ કહ્યું કે પાકિસ્તાન કે કાશ્મીરના મુદ્દે તેઓ કોઈ ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારશે નહીં. રાજન કુમારના મતે ટ્રમ્પને ભારતનું આ વલણ ખરાબ લાગ્યું અને ભારત પર કૂટનીતિક દબાણ બનાવવા માટે ટ્રમ્પે ટેરિફની જાહેરાત કરી દીધી. જો કે ટ્રમ્પના આ નિર્ણય પાછળ આર્થિક કારણો પણ છે. ઇકોનોમિસ્ટ શરદ કોહલીના મતે અમેરિકાની અર્થવ્યવસ્થા ઓગણત્રીસ ટ્રિલિયન ડોલરની છે, જ્યારે તેના પર છત્રીસ ટ્રિલિયન ડોલરનું દેવું છે. દર અઢાર મહિને એના પર એક ટ્રિલિયન ડોલરનું દેવું વધી રહ્યું છે. તે આ સમયે મંદીનો સામનો કરી રહ્યું છે, ત્યાં બેરોજગારી વધી રહી છે, જ્યારે ભારતની જીડીપી છ ના દરે વધી રહી છે. પીએમ મોદીને વિશ્વભરમાં સન્માન મળી રહ્યું છે. આ ટ્રમ્પને પચતું નથી અને આથી નારાજ ટ્રમ્પ ભારત પર દબાણ બનાવી રહ્યા છે. દસ ઓગસ્ટે રક્ષામંત્રી રાજનાથ સિંહે પણ ટ્રમ્પનું નામ લીધા વિના આ જ વાત કહી. કેટલાક લોકોને ભારતનો ઝડપથી થઈ રહેલો વિકાસ હજમ નથી થતો. તેમને સારું નથી લાગતું કે બધાના બોસ તો અમે છીએ, ભારત આટલી ઝડપથી કેવી રીતે આગળ વધી રહ્યું છે. તેઓ પ્રયાસ કરી રહ્યા છે કે ભારતની વસ્તુઓ અન્ય દેશોના સામાનની સરખામણીમાં મોંઘી થઈ જાય, જેથી લોકો ભારતીય સામાન ન ખરીદે. સવાલ છ, તો શું ટ્રમ્પે ભારત પર ટેરિફ લગાવીને મોટી ભૂલ કરી દીધી છે?
જવાબ, પ્રોફેસર સાયમન જે ઇવેનેટના મતે યુરોપિયન યુનિયન, જાપાન અને બ્રિટન જેવા દેશો ડિફેન્સની તેમની જરૂરિયાતો માટે અમેરિકા પર આધારિત છે. તેથી આ દેશોએ અમેરિકાની ટેરિફ લગાવવાની શરતો માની લીધી. જ્યારે બ્રિક્સ દેશો સહિત ડિફેન્સની જરૂરિયાતો માટે અમેરિકા પર આધારિત નથી, તેથી તેમની સામે અમેરિકાની શરતો માનવાની મજબૂરી નથી. ઇકોનોમિક એક્સપર્ટ શરદ કોહલી કહે છે, ટ્રમ્પના ટેરિફ વોરની વચ્ચે બ્રિક્સ દેશો એકજૂટ થઈ રહ્યા છે. આથી ટ્રમ્પને સીધો સંકેત મળશે કે રશિયા અને ચીન જેવા અમેરિકાના દુશ્મન દેશોની સાથે તેનો ભારત જેવો મિત્ર પણ જોડાઈ જશે. આથી અમેરિકાની સામે એક મોટી લશ્કરી તાકાત ઊભી થઈ જશે. ખરેખર જ્યારે બ્રિક્સ બન્યું ત્યારે તેને એક મજબૂત સંગઠન ગણવામાં આવતું હતું. ચીન અને ભારતમાં તણાવને કારણે બ્રિક્સ સંગઠન નબળું પડવા લાગ્યું હતું. શરદ કોહલી કહે છે કે હવે ભારતના ચીન સાથેના સંબંધો સુધરી રહ્યા છે. આથી ટ્રમ્પને સંદેશો મળશે કે મેં મારી ભૂલથી બે દુશ્મન દેશોને એકસાથે લાવી દીધા. સવાલ સાત, શું આથી ભારત અને અમેરિકા વચ્ચે પણ કોઈ ડીલ થઈ શકે છે? જવાબ, ભારત પર અમેરિકાનું કુલ પચાસ ટકા ટેરિફ સત્યાવીસ ઓગસ્ટથી લાગુ થશે. એમાં હજુ લગભગ બે અઠવાડિયાનો સમય છે. ટ્રમ્પ પોતાના નિવેદનોથી પાછા હટવા માટે જાણીતા છે. રાજન કુમારના મતે ચીન અને ભારતના નજીક આવવાથી તેમના પર દબાણ બનશે. આવી સ્થિતિમાં તેઓ વાતચીત માટે તૈયાર થઈ શકે છે. શરદ કોહલી પણ કહે છે, ટ્રમ્પ વિરુદ્ધ જવાબી કાર્યવાહીની રણનીતિ કામ કરે છે. ચીને ટ્રમ્પના ટેરિફના જવાબમાં પલટીને ટેરિફ લગાવવાની વાત કરી તો ટ્રમ્પ પાછા હટી ગયા અને ચીન પર ટેરિફ ત્રણ મહિના માટે ટાળી દીધો, શરદ કોહલી કહે છે. વ્હાઇટ હાઉસમાં ટ્રમ્પના કેટલાક નજીકના લોકોને બાદ કરતા અમેરિકી થિંક ટેન્ક, અમેરિકી નેતાઓ અને વેપારીઓ તેમની નીતિઓનો વિરોધ કરી રહ્યા છે. ટ્રમ્પે એપલના સીઈઓ ટીમ કુકને આઈફોન ભારતની બદલે અમેરિકામાં બનાવવાની વાત કરી છે. જ્યારે અમેરિકામાં એક આઈફોનની કિંમત લગભગ ત્રણ હજાર પાંચસો ડોલર આવશે, જ્યારે ભારતમાં એ એક હજાર બસો ડોલરમાં બની જાય છે. આ એકલો મામલો નથી, ટ્રમ્પની ઘણી નીતિઓ અમેરિકા માટે નુકસાનકારક છે. ટેરિફ વધારવાથી અમેરિકીઓને ભારતીય સામાન મોંઘો મળવા લાગશે. શરદના મતે રાતોરાત ફેક્ટરી ખોલીને અમેરિકા પોતાનું ઉત્પાદન વધારી શકે નહીં. ટૂંક સમયમાં ટ્રમ્પને આ વાત સમજાઈ જશે અને ભારતને લઈને તેમનું વલણ નરમ પડશે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.